નમસ્કાર દર્શક મિત્રો, ડીએસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેવકા વિદ્યાપીઠ ખાતે વિજ્ઞાન મેળાનું ભવ્ય આયોજન કરાયું. શાળાના 950 જેટલા બાળકોએ ભાગ લઈને કૃતિઓ રજૂ કરી. રાજુલા તાલુકાના દેવકા ગામે આવેલ શ્રી વ્રજ ભગીરથી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દેવકા વિદ્યાપીઠ ખાતે જ્ઞાન કળશ પ્રદર્શનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને 2 દિવસીય આ જ્ઞાન પ્રદર્શન આયોજન કરવામાં આવેલ છે. સૌપ્રથમ પધારેલ મહેમાનોને વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો. આ વિજ્ઞાન મેળાના શાળાના વિદ્યાર્થીઓએ વિજ્ઞાનને લગતા વિવિધ પ્રોજેક્ટ, આકર્ષક સેલ્ફી પોઈન્ટ, અંગ્રેજી તથા ગુજરાતી ગ્રામર સરળતાથી સમજી શકાય તે માટેના પ્રોજેક્ટ, ગણિતના અવનવા જ્ઞાન સાથે ગમ્મત થાય તેવા પ્રોજેક્ટ તથા વિશાળ ચંદ્રયાન તેમજ રોબોટ સહિત વિવિધ પ્રોજેક્ટ રજૂ કરાયા હતા. આ જ્ઞાન કળશ પ્રદર્શનમાં શાળાના 950 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ વિજ્ઞાન પ્રદર્શન નિહાળવા માટે આવ્યા હતા. દેવકા વિદ્યાપીઠ ખાતે વિદ્યાર્થીઓને અવેરનેસ લાવવા માટે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ સાથે પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા દ્વારા આશીર્વચન પાઠવ્યા હતા, તેમજ શાળાના ચીફ કો ઓડિટર ડીએસ ગોયાણી દ્વારા અભિનંદન પાઠવેલ હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન દેવકા વિદ્યાપીઠના આચાર્ય બેલાબેન નાયક તથા ડિરેક્ટર હરેશભાઈ જેઠવા સહિત સ્ટાફગણ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડુંગર પીએસઆઈ RH Ratan સાહેબ, ડુંગર મનુભાઈ ધાખડા, મનોજભાઈ જોશી, કાળુભાઈ વાઘ, કિશોરભાઈ પટેલ, ડુંગર હાઈસ્કૂલ આચાર્ય જોરુભાઈ વરુ, નોબલ વર્લ્ડ સ્કૂલ સંચાલક નિકુંજભાઈ પંડિત, ઓમ ગ્રુપ ઓફ સ્કૂલના પ્રશાંતભાઈ શેલડિયા, આરકે સાયન્સ સ્કૂલના કમલેશભાઈ હડિયા તથા રમેશભાઈ બાંભણિયા, ટીજેબી ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય સીમાબેન જોશી તેમજ ગ્રામજનો, વિદ્યાર્થીના વાલીઓ તેમજ સ્ટાફગણ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અલારક ગાહા, રાજુલા.
પરમ પૂજ્ય વિશ્વ વંદનીય પરમ પૂજ્ય ભાઈશ્રીના ચરણોમાં વંદન, ગોયાણી સરને પ્રણામ. અહીં ઉપસ્થિત આપણે તાત્કાલિક કાલે.
આજ રંગ આજ નયનમાં નેહ, સખી મારે આંગણે કંચન વરસ્યા મેઘ. જય શ્રી કૃષ્ણ. આજે દેવકા વિદ્યાપીઠ, વ્રજ ભાગીરથી ચેરિટેબલ ટ્રસ્ટ દેવકા વિદ્યાપીઠમાં આજે જ્ઞાન કળશ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં અમારી શાળાના 950 વિદ્યાર્થીઓએ ભાગ લઈને 200થી પણ વધારે પ્રોજેક્ટ બનાવ્યા છે, જેમાં વિજ્ઞાનને લગતા વિવિધ મોડેલ્સ, ગણિત સાથે ગમત, કલા, ભાષાને લગતા ક્લાસ અને અંધશ્રદ્ધા નિવારણ વિશે ઘણું બધું તમને જણાવવામાં આવ્યું છે.
કેવી મજા?
અહીંયા ખૂબ જ મજા આવે છે. તેમજ અહીંયા મેઇન હેતુ આ જ્ઞાન કળશનું આયોજન કરવાનો એનો મુખ્ય હેતુ છે કે વિદ્યાર્થીઓમાં નવી નવી, ફક્ત સાયન્સ જ નહીં પણ બીજી બધી નવી નવી કલા, ભાષા જેવી શક્તિઓ ખીલે અને અંધશ્રદ્ધા નિવારણમાં આપણને ઘણા બધા વ્યક્તિઓ અંધશ્રદ્ધાના નામે આપણને ડરાવતા હોય છે, પણ તેના પાછળનું મેઇન રહસ્ય વિજ્ઞાન જ હોય છે, જેમાં જે આપણને ડાઉટ બધા એમાંથી દૂર થશે.